દમણ પોલીસે સાયકલ ચોરીના એક મામલામાં 2 વ્યક્તિઓને ઝડપી પાડ્યા છે અને તેમની પાસેથી 12 ચોરીની સાયકલો કબજે લીધી. દમણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ નાની દમણમાં તારીખ 8/7/2025ના રોજ ફરિયાદી ધ્રુતિ રાણાએ પોતાની સાયકલ નાની દમણ જેટી સ્થિત નર્સિંગ કોલેજની બહાર પાર્કિંગ વિસ્તારમાં મૂકી હતી. કોલેજની રજા બાદ જ્યારે તે બહાર આવી ત્યારે સાયકલ ગાયબ હતી. સીસીટીવી ફૂટેજની તપાસમાં એક અજાણ્યો વ્યક્તિ સાયકલ ચોરતો દેખાયો હતો, જેના આધારે નાની દમણ પોલીસ સ્ટેશનમાં બીએનએસ 2023ની કલમ 303(2) હેઠળ કેસ નોંધાયો. પોલીસે તત્પરતાથી તપાસ શરૂ કરી અને આસપાસના સીસીટીવી ફૂટેજમાં 2 વ્યક્તિઓ એક્ટિવા સ્કૂટર પર આવતા અને એક વ્યક્તિ સાયકલ ચોરતો જોવા મળ્યો હતો. પોલીસે દમણ, વાપી અને સેલવાસના 100થી પણ વધુ સ્થળોના સીસીટીવી ફૂટેજની તપાસ કર્યા બાદ સેલવાસ દાદરા દેમણી રોડ પરથી બંનેની ઓળખ કરીને 2 આરોપીઓ કંચનકુમાર રાજેન્દ્ર શાહ, ઉંમર વર્ષ 36, રહે દાદરા દેમણી રોડ, યાદવભાઈની ચાલ, માહ્યાવંશી ફળિયા, સેલવાસ અને રામચંદ્ર શિવરામ પ્રજાપતિ, ઉંમર વર્ષ 35, રહે દાદરા દેમણી રોડ, હરીશભાઈની બિલ્ડિંગ, રૂમ નંબર 206, સેલવાસની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે બંને સાયકલ ચોરો પાસેથી 12 ચોરીની સાયકલો અને એક Activa moped number GJ 15 DM 6640 કબજે કરી હતી. બંને તસ્કરોને દમણ પોલીસ સ્ટેશન લવાયા બાદ પોલીસની આગવી પૂછપરછમાં આરોપીઓએ આ સાયકલો દમણ, વાપી અને સેલવાસ વિસ્તારમાંથી ચોરી હોવાનો ગુનો કબૂલી લીધો હતો. આ તસ્કરો સાયકલ ચોરી સાથે અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં તે અંગે આગળની તપાસ દમણ પોલીસે હાથ ધરી છે. દમણમાં વિસ્તૃત માર્ગો પર ગેરકાયદે વાહન પાર્કિંગની સમસ્યા યથાવત. સંઘ પ્રદેશ દમણમાં ટાઉનને જોડતા જાહેર માર્ગોના વિસ્તૃતીકરણ બાદ પણ પહોળા થયેલા માર્ગો પર ગેરકાયદે વાહન પાર્કિંગની સમસ્યા યથાવત રહી છે. પોલીસ વિભાગ દ્વારા નવા બનેલા માર્ગો પર નો પાર્કિંગના બેનરો ઊભા કરવામાં આવ્યા હોવા છતાં અમુક વાહન ચાલકો હજી પણ પોતાના વાહનો રોડ પર જ પાર્ક કરી રહ્યા છે. ખાસ કરીને મસાલ ચોકથી તીનબત્તી, એરપોર્ટ રોડ સહિતના તમામ માર્ગો પર નો પાર્કિંગના બેનરો લાગેલા હોવા છતાં કેટલાક ચાલકો તો આ બોર્ડની નીચે જ પોતાના વાહનો ઊભા રાખી રહ્યા છે, જે ટ્રાફિક નિયમોના ઉલ્લંઘનને દર્શાવે છે.
ટ્રાફિક વિભાગ દ્વારા ગેરકાયદે વાહન પાર્કિંગ મામલે મેમો ફાડવામાં આવી રહ્યા છે, પરંતુ તેમ છતાં મોટાભાગના માર્ગોની બંને તરફ ફોર વ્હીલર અને ટુ વ્હીલર વાહનો ઊભેલા જોવા મળી રહ્યા છે. આ સ્થિતિ ખાસ કરીને વીકેન્ડમાં વધુ ગંભીર બને છે, જ્યારે પ્રવાસીઓ અને સ્થાનિક લોકોના વાહનોથી માર્ગો વ્યસ્ત રહે છે. માર્ગો પર ઊભા રહેતા વાહનો ટ્રાફિકની સમસ્યામાં વધારો કરે છે, જેના કારણે વીકેન્ડમાં ટ્રાફિક જામની સમસ્યા વધુ વકરે છે. જો કે ટાઉનની અંદર દુબઈ માર્કેટ અને મોટી દમણમાં PWD ઓફિસની બાજુમાં વાહન પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ છે, પરંતુ બાકીના અન્ય માર્ગો પર પાર્કિંગની કોઈ સુવિધા ન હોવાના કારણે નાના મોટા કામ અર્થે જતા વાહન ચાલકોએ ના છૂટકે રોડ પર જ વાહનો થોભાવવાનું જોખમ ખેડવું પડે છે. દમણ એક પ્રવાસન સ્થળ હોવાથી અહીંના માર્ગો સતત વ્યસ્ત રહે છે અને આ સમસ્યા વધુ જટિલ બની રહી છે. આ સ્થિતિમાં વાહન ચાલકોએ સ્વેચ્છાએ ટ્રાફિક નિયમોનું પાલન કરવું જરૂરી છે. સાથે જ નવા બનેલા જાહેર માર્ગો પર માત્ર નો પાર્કિંગના બેનરો લગાવવાને બદલે વાહન પાર્કિંગની પણ સુવિધા ઊભી કરવી જરૂરી છે, જેથી આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવી શકાય. વાપી સહિત નવરચિત 9 મહાનગરપાલિકાઓનું સીમાંકન જાહેર, 13 વોર્ડ અને 52 બેઠકની રચના. રાજ્ય સરકારે વાપી સહિત નવરચિત 9 મહાનગરપાલિકાઓનું સીમાંકન જાહેર કર્યું છે. નવી ઘોષિત થયેલ તમામ 9 મનપામાં 13 વોર્ડ અને 52 બેઠકોનું ગઠન કરવામાં આવ્યું છે. શહેરોના વિકાસ અને વસ્તીના વિસ્તારને ધ્યાનમાં રાખી આસપાસના વિસ્તારોને મનપામાં સમાવિષ્ટ કરીને સીમાંકન નક્કી કરાયું છે, જે અંતર્ગત વાપી મહાનગરપાલિકામાં વર્ષ 2011ની વસ્તી ગણતરીના આધારે સીમાંકનની કામગીરી થશે, જેમાં કુલ 13 વોર્ડ બનશે. દરેક વોર્ડમાં 4 કાઉન્સિલર એટલે કે કુલ 52 કાઉન્સિલર રહેશે, જેમાં 1 SC seat, 6 ST seat, જેમાંથી 3 મહિલા ST seat, 14 OBCમાંથી 7 મહિલા OBC seat હશે. 50% મહિલા અનામતને ધ્યાનમાં રાખીને આ 52 બેઠકમાંથી 26 મહિલા સીટ રહેશે. જ્યારે સીમાંકન જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં થશે, જે બાદ સીમાંકન જાહેર થશે. કયા વોર્ડમાં કઈ બેઠક હશે તેની જાહેરાત સીમાંકન અને ચૂંટણી કમિશન દ્વારા કરવામાં આવશે. આ નવી રચનાના પગલે રાજ્યમાં નવેમ્બર અથવા ડિસેમ્બર 2025માં મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવાની સંભાવના છે. જૂની 6 અને નવી 9 મળી કુલ 15 મહાનગરપાલિકાઓની ચૂંટણી યોજાશે, જેમાં લાખો મતદારો પોતાનો પ્રતિનિધિ પસંદ કરશે. રાજકીય દ્રષ્ટિએ મહત્વ ધરાવતી મનપા ચૂંટણી માટે વિવિધ રાજકીય પક્ષોએ તૈયારી શરૂ કરી દીધી છે.
સરકારશ્રી તરફથી વોર્ડ્સના નંબર અને કાઉન્સિલર્સના નંબરનું નોટિફિકેશન આવ્યું છે. વાપી મહાનગરપાલિકામાં 13 વોર્ડ હશે, 52 કાઉન્સિલર્સ હશે.
આ કાઉન્સિલર્સમાં જે કેટેગરી પ્રમાણે એક એસસી સીટ, 6 એસટી સીટ, જેમાંથી 3 મહિલા એસટી સીટ, 14 ઓબીસી સીટ, જેમાંથી 7 મહિલા ઓબીસી સીટ અને ટોટલ 52 સીટ્સ હશે કાઉન્સિલર્સની. આમાંથી 26 મહિલા કાઉન્સિલર સીટ્સ હશે. આ પહેલા તબક્કો છે, જેમાં ખાલી વોર્ડના નંબર અને કાઉન્સિલર્સના નંબર ડિક્લેર થયા છે. એના પછી ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર્સની અધ્યક્ષતામાં વોર્ડ સીમાંકનની પ્રક્રિયા કમ્પ્લીટ થશે. વોર્ડ સીમાંકનની પ્રક્રિયા 2011ની વસ્તી ગણતરી પ્રમાણે થશે અને એ પ્રક્રિયા કમ્પ્લીટ કર્યા પછી અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ થ્રુ રાજ્ય ચુનાવ આયોગમાં, રાજ્ય ચૂંટણી આયોગમાં એનો સબમિટ કરવાના છે. રાજ્ય ચૂંટણી આયોગ પછી સીમાંકન નક્કી કરીને અને ઇલેક્શનની જાહેરાત કરશે. ડિસેમ્બર પહેલા વોર્ડ સીમાંકનની પ્રક્રિયા કમ્પ્લીટ કરવાની સૂચના છે. ઇલેક્શનના પ્લાનિંગ અને ડિક્લેરેશન એ એના પછી થવાનું છે.
વલસાડ જિલ્લામાં પ્રદૂષણ પર ખુલ્લી છૂટ, જીપીસીબીની પ્રશંસનીય મૌનતાથી ઉદ્યોગપતિઓની મનમાની. જ્યારે સમગ્ર દેશમાં પર્યાવરણ સંરક્ષણની વાતો થઈ રહી છે, ત્યારે ગુજરાતના વલસાડ જિલ્લામાં પરિસ્થિતિ કંઈક અલગ જ છે. અહીં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીના અધિકારીઓની પ્રશંસનીય મૌનતા અને ઢીલાસના કારણે ઉદ્યોગોને ખુલ્લી છૂટો આપી દેવામાં આવે છે. તમે જેમ ઈચ્છો તેમ કરો, કોઈ રોકટોક નહીં. વરસાદની મોસમમાં જ્યારે નદીઓ અને નાળા ઉભરાઈ જાય છે, ત્યારે વલસાડના અનેક ઉદ્યોગો કોઈ રોકટોક વિના ઝેરી રસાયણોયુક્ત પાણીને ખુલ્લા નાળા અને ગટરોમાં વહેવડાવી રહ્યા છે. આશ્ચર્યની વાત એ છે કે જીપીસીબીના કેટલાક અધિકારીઓ આ મનમાનીથી સંપૂર્ણ રીતે સહેમત છે અને ઉદ્યોગોને પર્યાવરણના નામે સંપૂર્ણ છૂટ મળી ગઈ છે. વાસ્તવમાં ન તો દેખરેખની કોઈ મજબૂત વ્યવસ્થા છે કે ન ક્યારેય સેમ્પલોના રિપોર્ટ સામે આવ્યા છે. કંપનીઓ ઝેરી રસાયણોને બહાર વહેવડાવીને નદીઓને દૂષિત કરી રહ્યા છે, પરંતુ ફાઇલોમાં બધું સ્વચ્છ છે. પ્રશાસન અને જીપીસીબીની આ મિલીભગતને સાબિત કરી દીધું છે કે પર્યાવરણનું રક્ષણ હવે માત્ર સ્લોગન બનીને રહી ગયો છે. ઉદ્યોગપતિઓની સગવડતા અને અધિકારીઓની મૌનતા આજે આ જ વિકાસનો નવો માપદંડ બનતો જાય છે. આવી જ પરિસ્થિતિ ચાલુ રહેશે તો આવતા સમયમાં વલસાડની નદીઓ અને જમીન ઝેરનું ઘર બની જશે, પરંતુ કદાચ ત્યારે પણ કોઈ કાર્યવાહી નહીં થાય, કારણ કે જેમની પર જવાબદારી છે તેઓ જ આંખ મીચીને બેઠા છે. ડીએમસી વોર્ડ નંબર 7માં ભાજપા અધ્યક્ષ મહેશ અગારિયાને સન્માનિત કરવામાં આવ્યા. પ્રદેશ ભાજપા પ્રભારી દુષ્યંત પટેલની ઉપસ્થિતિમાં આયોજિત કાર્યક્રમમાં ડીએમસી પ્રમુખ અસ્પી દમણિયા અને તેમના વોર્ડના લોકો દ્વારા નવનિયુક્ત ભાજપના અધ્યક્ષ મહેશ અગારિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ થ્રેડી ભાજપા અધ્યક્ષ મહેશ અગારિયાનો સન્માન સમારોહનો સિલસિલો લગાતાર ચાલી રહ્યો છે, ત્યારે આજરોજ ગ્રામીણ ક્ષેત્ર બાદ શહેરી ક્ષેત્રમાં પણ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીએમસી પ્રમુખ અસ્પી દમણિયા અને તેમના વોર્ડ નંબર 7ના લોકો દ્વારા નવનિયુક્ત ભાજપા અધ્યક્ષ મહેશ અગારિયાને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અવસર પર ભાજપા પ્રભારી દુષ્યંત પટેલ, દમણ જિલ્લા ભાજપા પ્રમુખ ભરત પટેલ, દમણ શહેર ભાજપ પ્રમુખ પિયુષ પટેલ, કિરીટ દમણિયા, હીરુ પટેલ સહિત વોર્ડવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અને લોકલાડીલા, વર્ષોથી જેણે કોઈ પણ જાતની અપેક્ષા, ડાકલીની વાડીના સૌથી વધુ નિકુંજભાઈ.